જય દ્વારકાધીશ. ગરમીઓની સિઝનમાં કે ફરાળમાં ઉપવાસ માટે પેટને ઠંડક આપે તેવી આપણે આજે કાકડીવાળી છાશ બનાવીશું. કાકડીવાળી છાશ બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં આ રીતે કાકડીને છોલીને વોશ કરી રફલી પીસ કરી લીધા છે. તેને મિક્સર જારની અંદર એડ કરી અડધા કપ જેટલી કોથમીરના પાનને ડાળી સહિત એડ કરી લઈશું. હવે તેની અંદર ડ્રાય ફુદીનાનો પાવડર આપણે અડધી ચમચી જેટલો એડ કરી લઈશું. તમે અહીંયા ફ્રેશ ફુદીનાના પાન પણ લઈ શકો છો. હવે તેની અંદર અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને એક પિંચ જેટલું કાળું મીઠું એટલે કે સંચળ પાવડર એડ કરી તેની અંદર ત્રણથી ચાર ચમચી જેટલી ફ્રેશ છાશ એડ કરી તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા પાણીનો ઉપયોગ નથી કરવાનો. છાશ એડ કરીને સારી એવી ગ્રાઇન્ડ મેં અહીંયા કરી લીધી છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મેં અહીંયા રીતે એક મોટું વાસણ લીધું છે. તે વાસણની અંદર બનાવેલી પેસ્ટ એડ કરી દઈશું. પેસ્ટની અંદર ફુદીનાના પાન એટલે કે ફુદીનાનો પાવડર અને કોથમીર હોવાને લીધે તેની અંદર પાણીપુરીનો પણ ફ્લેવર આવશે અને બહુ જ સરસ એવી લાગે છે. હવે તેની અંદર બે કપ એટલે કે બે ગ્લાસ જેટલી છાશ એડ કરી દઈશું. તમે જેટલી ક્વોન્ટિટીમાં બનાવતા હોય તે પ્રમાણે ક્વોન્ટિટી વધારી શકો છો. હવે બરાબર મિક્સ કરીને આ રીતે આપણે બરાબર કાકડી અને પાણીપુરી ફ્લેવરની છાશ બનીને તૈયાર થઈ ગઈ છે. એકવાર જરૂર ટ્રાય કરજો. ઉપવાસમાં જો પેટને ઠંડક આપે એવી બહુ જ સરસ એવી ઠંડકવાળી આપણી કાકડી અને પાણીપુરીના ફ્લેવરવાળી છાશ બનીને તૈયાર થઈ ગઈ છે. ઉપવાસમાં કે ગરમીમાં ઠંડક આપે તેવી એકદમ ઠંડી એવી છાશ તૈયાર થઈ ગઈ છે. બાળ